આ મારે તો એની માને કેટલીક લોહી ઉતરણી કરવાની છે ને એ જ નથી સમજાતું. અને બસ ઓલો તો એની માનો હાંડ જે આવે ને ભટકા કરે અને ઓલી ડોશીને હુવા સિવાય બીજું કાંઈ કામ નથી. હાલો, એ હમણાં ફોન કરો, હું નવરી નથી. લે મરે ઓલી ડોશીને તો જગાડું, ઢોરની જેમ પડી ઈ છે. ડોશીમાં, એ ડોશીમાં, હવે ઊભા મરો ને, તમારે કેટલું ખોવું છે?
બોલો ને દીકરી, શું કાંઈ કામ હતું?
ના ના, કાંઈ કામ નથી, હુઈ જાવ પાછા છાના માનાવ.
અરે દીકરી, કાંઈ કામ નહોતું તો પછી મને શું લેવા જગાડી? હુવા દેવાય ને.
મંજીરા વગાડવા.
પણ દીકરી, મને ક્યાં મંજીરા વગાડતા આવડે છે?
હવે ક્યાં આવડે છે ના દીકરાઓ થાવમાં, કામ હોય તો જ જગાડ્યા હોય ને.
તો બોલ ને દીકરી, શું કામ હતું?
હે સાસુમાં, પેલા તમે મને ઈ કહો તો કે મેં તમારું શું બગાડ્યું છે તે તમે બહાર જઈને મારી ખરાબ વાતો કરો છો?
અરે દીકરી, એવું તને કોને કીધું કે હું તારી ખરાબ વાતો કરું છું?
આખું ગામ કહેશે, પાછા કોને કીધું વાળી ના થાવશો? ઈ જેને કીધું હોય એને, બાકી તમે મારી ખરાબ વાતો કરી હતી કે નથી કરી ઈ કયો ને.
અરે દીકરી, હું શું લેવાને તારી ખરાબ વાતો કરું?
કરી જોઈ, બાકી કોઈ એમનામ ખોટું ખોટું ન કે.
પણ દીકરી, તને કીધું કોને ઈ તો કે.
ઈ બધું તમારે કાંઈ જાણવાની જરૂર નથી, પણ તમે મારા વિશે ખરાબ કીધું તું કે નહીં ઈ કયો.
પણ દીકરી, તારી કંઈક ગેરસમજ થતી હશે, બાકી હું મારી દીકરી વિશે ખરાબ વાતો થોડી કરું. કંઈક ખોલીને વાત કરો તો ખબર પડે ને કે તમને તમારાએ શું કીધું છે.
આખું ગામ કહેશે કે તારા સાસુમાં બજારમાં બેઠા બેઠા તારી ખોદતા હતા. તમે એમ કહેતા હતા કે મારી Hetal વહુ તો હાવ કામચોર છે, બસ ખાઈ પીને રખડવા સિવાય બીજો કાંઈ ધંધો જ નથી કરતી. અને પાછા એમ કહેતા હતા કે જીભડો તો આવડો મોટો છે.
અરે દીકરી, હું થોડી કઈ ગાંડી થઈ ગઈ છું કે તારા વિશે એવી ખરાબ વાતો કરું? આ તો દીકરી તને અવળા રસ્તે ચડાવવાની વાત હશે, બાકી મારા જ પગ ઉપર હું કુવાડી મારું એવી થોડી કઈ ગાંડી છું.
ના સાસુમાં, તમે બોલ્યા જ હોય, તમે ખોટું ન બોલો. હું ક્યાં તમને નડી કે તમે મને હાવ આવી જ ગણો છો?
અરે દીકરી, તને પોતાના કહેશે એના કરતાં તો પારકા કહેશે એના ઉપર કેમ આટલો બધોય ભરોસો છે? અને તને પોતાને પણ ભરોસો હોવો જોઈએ કે હું તારા વિશે કાંઈ ખરાબ તો કહું જ નહીં. માટે જ કહેવાય છે દીકરી કે આ દુનિયાનું સૌથી સારું પુસ્તક આપણે પોતે જ સવી. જો પોતાને જ સમજી લ્યો ને દીકરી, તો દુનિયાની બધી સમસ્યાઓનું સમાધાન થઈ જાય છે.
તમે સાસુમાં તમારો જીભડો ખાલી બંધ રાખો ને તો એ મારી સમસ્યાઓનું સમાધાન જ છે. બાકી મને બધી જ ખબર છે કે કોની હારે રહેવું અને કોની હારે ન રહેવું, કોની વાત માનવી અને કોની વાત ન માનવી. અને હા, એ પણ ખબર પડે છે કે કોણ આપણું છે અને કોણ આપણું નથી. તમને તો હવે એવું જ લાગતું હશે ને કે મારામાં તો હવે બુદ્ધિ જ નથી.
અરે દીકરી, સારા સંસ્કાર કાંઈ મોલમાંથી નથી મળતા, પરંતુ પરિવારના માહોલમાંથી જ મળે છે. બાકી તને કાંઈ ખબર નથી પડતી એવું હું નથી કહેતી. બાકી તો બુદ્ધિ મારા કરતાં પણ વધારે તારામાં છે, પણ બીજા આપણને અવળા માર્ગે ચડાવી દેશે ને એની સમજણ આપણને નથી હોતી.
હા, એ તો હું એવી મગજ વગરની રહી ને એટલે મને જ તે કોક અવળા માર્ગે ચડાવી દે. એટલી તો ખબર પડે ને કે કોની વાતમાં પડાય ને કોની વાતમાં ન પડાય.
અરે દીકરી, તું જે કહેશ ને એટલી સમજ જેનામાં હોય ને એ માણસ ક્યારેય દુખી ન થાય. બાકી તો દીકરી, જેવડો પ્લોટ હોય ને એવડો બંગલો નથી હોતો, અને જેવડો બંગલો હોય ને એવડો દરવાજો નથી હોતો, અને જેવડો દરવાજો હોય ને એવડું તાળું નથી હોતું, અને જેવડું તાળું હોય ને એવડી ચાવી નથી હોતી. અને છતાં પણ દીકરી, એ આખા બંગલાનો આધાર એ ચાવી ઉપર જ હોય છે. માટે જ દીકરી, જીવનમાં બધું જ કરાય, પણ દીકરી કોઈને નડાય નહીં, અને જે વાતમાં સમજાય નહીં ને એ વાતમાં ક્યારેય પડાય નહીં. બાકી તો દીકરી, રૂપિયાના અભાવે જગત માત્ર 1% જ દુઃખી છે, પરંતુ સમજના અભાવે તો 99% જગત દુઃખી છે.
અરે સાસુમાં, આવી તો મને પણ ખબર પડે છે, એટલે તો અમે કોઈને નડતાય નથી ને કોઈની વાતમાં તો પડતાય નથી. બાકી અમે તો નાના માણસો કહેવાય, એટલે અમારા વિશે કોઈ ખરાબ કે ને એટલે અમારાથી સહન ન થાય, એટલે સાસુમાં તમને કેવું પડે છે. બાકી મારે છે ને આમ નવરાય પણ નથી.
અરે દીકરી, એક વખત નારદજીએ કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, આ દુનિયામાં બધા દુઃખી કેમ છે? ત્યારે દીકરી ભગવાને હસીને કીધું કે સુખ તો બધાની પાસે છે જ, પણ એકના સુખથી બીજો દુઃખી છે. માટે જ દીકરી, અત્યારનો માણસ ક્યારેય સારું જોઈ જ નથી શકતો. એટલા માટે જ બીજાને દુઃખી કરવા અને બીજાના સંબંધ બગાડવા માટે ન કરવાની વાતો કરતા હોય છે.
હા સાસુમાં, એ તો મને ખબર જ છે.
બાકી કોઈ કીધા વગરનું હાવ ખોટું થોડું કે. આપણે વાત કરી હોય ને તો જ કે, બાકી એમનામ કોઈ ન કે. અને હા, મને જેને કીધું છે ને એ હાવ નાનો માણસ નથી, બાકી જેવા તેવાનું તો હું માનું પણ નહીં.
અરે દીકરી, માણસ ગુણથી મહાન થાય છે, ઊંચા આસન ઉપર બેસવાથી નથી થતો. બાકી મહેલના ઊંચા શિખર ઉપર બેસવાથી કાગડો ક્યારેય ગરુડ નથી થઈ શકતો.
સાસુમાં, તમે જે કહો છો એ વાત બરોબર છે, પણ મારે કોનું સાચું માનવું? બાકી મને તો તમારી ઉપર પણ ભરોસો છે અને મને જેને કીધું છે ને એના ઉપર પણ ભરોસો છે. તો પછી મારે તો સુડી વચ્ચે સોપારી જેવી જ દશા થાય ને.
અરે દીકરી, સત્ય ક્યારેય છુપતું નથી. ધીરજ રાખો, એક દિવસ જરૂર બહાર આવશે. બાકી સોનાની લંકા તો રાવણ પાસે હતી, છતાં પણ રામે તો વનવાસ જ ભોગવ્યો. રાજપાટ કંસાગર હતા, છતાં જેલમાં જન્મ તો કૃષ્ણ ભગવાને જ લીધો. અને રાજમહેલમાં તો કૌરવ રહેતા હતા, છતાં વનવાસ તો પાંડવોએ જ ભોગવ્યો. તો માટે જ દીકરી, સંઘર્ષ હંમેશા સત્ય હારે હાલે છે. જ્યારે સત્ય માટે ભગવાનને પણ સંઘર્ષ કરવો પડે છે, ત્યારે આપણે તો એક માણસ સવી.
સાસુમાં, હવે એ બધું તમે જાવા દ્યો. હાલો, તમે કહો છો ને એટલે હું માની લઉં છું, પણ એના કરતા તમે જ મને સાચે સાચું કહી દ્યો કે તમે મારા વિશે આવું ખરાબ કીધું તું કે નહીં. બાકી મારે છે ને જાજી લપમાં નથી પડવું. બાકી જો તમે ખોટું બોલો ને તો મારા સસરાના હામ હે.
વાહ દીકરી વાહ, આટલું બધું કહેવા છતાં પણ હજી તમે મને પૂછો છો કે મેં કીધું તો કે નહીં? અરે દીકરી, પંખી અને માણસમાં કેટલો તફાવત છે કે પંખી દરરોજ એક એક ખડી ભેગી કરીને માળો બનાવે છે, અને જ્યારે માણસ એક જ સળી કરીને કોઈનો માળો વીખે છે.
સારું સાસુમાં, હવે હું માની લઉં છું કે તમે મારા વિશે ખરાબ નહીં કીધું હોય, બસ.
અરે મારી દીકરી, શું થાશે તમારું? તું તો ઓલી વાત જેવું કરેશ કે પોતાના જ શીખડાવે છે કે પારકા કઈ રીતે થવું.
હા બસ, હવે ઘણું કહી દીધું, હવે મૂંગી ના બેહો અને હવે છે ને પાછા ઘડીક વાર હુઈ જાવ. મારે હે ને કામનો પાર નથી, હું જાઉં છું.
જોયું ને મારા વાલા, આજે ઢોરને પાછા વાળવા ઈ સહેલા છે, પણ માણસને પાછો વાળવો ને એ તો બહુ જ અઘરો થઈ ગયો છે. માટે જ મારા વાલા, બીજાની વાતોમાં આવીને ખોટા સંબંધ ન બગાડતા. જો સંબંધી છે ને તો દુઃખ એકલા સહન નહીં કરવું પડે. જય દેવા દાદા.